ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારું મનડું છે ગોકુલ વનરાવન, મારા તનના આંગણિયામાં તુલસીના વન.
હે મારા પ્રાણજીવન,
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
જે આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કોના દ્વારા રાખવામાં આવ્યો છે?
કૃષ્ણમ વંદે જગતગુરુ. શ્રી સમસ્ત ખડાયતા યુવા સમાજ નડિયાદ દ્વારા આજરોજ સાક્ષર નગરી નડિયાદ ખાતે સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ, પીપલગ રોડ, નડિયાદ ખાતે શ્રીનાથજીની ઝાંખી સુમધુર કૃષ્ણ ભક્તિમાં લીન થાય એવા ભજન સંધ્યાનું આયોજન સચિન લીમયે ગાયક વૃંદ દ્વારા કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આપ જોઈ રહ્યા છો કે ચાર હજારથી વધુ કૃષ્ણ ભક્તો કાર્યક્રમને માણવા માટે અત્રે આ હોલમાં ઉપસ્થિત છે. ત્યારે આ કાર્યક્રમને નડિયાદના સિનિયર ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ વિશેષ શુભેચ્છાઓ પાઠવેલ છે. સાથે સાથે સંસ્થાને આ કાર્યક્રમમાં આર્થિક રીતે મદદરૂપ થનાર તમામ આર્થિક સહયોગનો પણ શ્રી સમસ્ત ખડાયતા યુવા સમાજ પરિવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. કાર્યક્રમની ભવ્યાતિ ભવ્ય સફળતા માટે શ્રી સમસ્ત ખડાયતા યુવા સમાજના વર્તમાન પ્રમુખ આદરણીય શ્રી પ્રશાંતભાઈ, મંત્રી શ્રી વિરલભાઈ, કાર્યક્રમના મુખ્ય કન્વીનર શ્રીઓ શ્રી વિશાલભાઈ, શ્રી અંકુરભાઈ અને તેમની સમગ્ર ટીમને આ કાર્યક્રમની સફળતા બદલ વિશેષ અભિનંદન પાઠવીએ છીએ. અને કૃષ્ણ ભક્તિમાં લીન કરતા સચિન લીમિયેના કંઠે અને તેમના ગ્રુપ દ્વારા જે સુમધુર કૃષ્ણ ભક્તિના ભજન અત્રે અર્પણ કરવામાં આવ્યા છે, ત્યારે લોકો નાચી ઉઠ્યા છે, ઝૂમી ઉઠ્યા છે અને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ચૂક્યા છે. ત્યારે સવિશેષ આભાર વ્યક્ત કરતા સાક્ષરનગરી નડિયાદના તમામ વૈષ્ણવજનોનો પણ શ્રી સમસ્ત ખડાયતા યુવા સમાજ નડિયાદ પરિવાર આ કાર્યક્રમના સફળતા બદલ આભાર વ્યક્ત કરે છે. જય શ્રી કૃષ્ણ.
સંતો, અધિકારીઓ કોઈ ઉપસ્થિત હતા?
વિશેષ સંખ્યામાં આ કાર્યક્રમમાં જ્યારે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે સમગ્ર નડિયાદ અને વિશ્વની આસ્થા જ્યાં સમાયેલી છે એવા જય મહારાજ શ્રી સંતરામ મંદિર તરફથી વંદનીય શ્રી સત્યદાસજી મહારાજ અને સ્વામિનારાયણ મંદિર પીપલગના કોઠારી સ્વામી અને સંત વૃદ્ધ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા ઘણા જજ અને સરકારી અધિકારીઓ પણ શ્રીનાથજીની ઝાંખી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કૃષ્ણ ભક્તિમાં લીન થયેલા હતા.
જે આપનો પરિચય અને આજે ખાસ તમે કાર્યક્રમમાં આવ્યો, શું કહેશો?
શ્રી સમસ્ત ખડાયતા યુવા સમાજ દ્વારા આયોજિત આ અદ્ભુત શ્રીનાથજીની ઝાંખી કાર્યક્રમમાં હું સચિન લીમાય અને આ અમારા બધા ઓર્ગેનાઇઝર્સ, જેમણે ત્રણ ચાર મહિનાથી અદ્ભુત મહેનત કરી છે અને ફૂલ હાઉસ છે, ફૂલ ક્રાઉડ છે, એવી ભક્તિનો માહોલ બન્યો છે અને આનંદ આનંદ અને ભક્તિ છે.
કેવા કેવા ગીતોથી આનંદથી તમે લોકોનો આનંદ,
શરૂઆત અમે શ્રીનાથજીના જ આપણે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, નંદ બાવા અને માતા જશોદાજી સાંભળે, ઘણી ખમ્મા ઘણી ખમ્મા, અને ઘણા અને સંતરામ મંદિરથી પણ મહારાજ આવ્યા હતા એટલે એક સંતરામ ધૂન લીધી. એને અદ્ભુત છે વાતાવરણ.
આટલું બધું પબ્લિક હતું, કેવું લાગ્યું તમને?
અરે અદ્ભુત! અને આ બધા ભક્તિવાળા માણસો છે બધા. એક તો ગુજરાતની ધરતી, એનામાં નડિયાદની ધરતી ભક્તિમય ધરતી છે, એટલે એમાં આ બધા જે શ્રોતાગણ છે એટલા ભક્તિથી આમ સભર છે, એટલે ગાવાનું એટલો આનંદ આવે છે. એટલે હું ધન્યવાદ આપું છું કે મને આવો સરસ મોકો મળ્યો નડિયાદ આવીને આવું ગાવાનો.
નજીક આવો.
જી, આપનો પરિચય અને આજે કાર્યક્રમનું જે આયોજન કર્યું છે, શું કહેશો?
શ્રી સમસ્ત ખડાયતા યુવા સમાજ નડિયાદ દ્વારા આયોજિત આજની આ શ્રીનાથજીના ભવ્ય કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો પધાર્યા છે. આશરે ચાર હજારથી વધારે સંખ્યામાં કૃષ્ણ ભક્તો અહીંયા પધાર્યા છે અને આપણે સચિન લીમયના સૂર અને સંગીત સાથે શ્રીનાથજીની ઝાંખીની ભજન સંધ્યામાં તરબોળ થયા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો જે નડિયાદની પ્રેમી જનતામાં જે આનંદ ઉત્સવ આ પ્રસંગે વધાવી રહ્યો છે તે આપ જોઈ રહ્યા છો.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.